જય માતાજી મિત્રો, કેમ છો? સંધ્યા નાં સમણાં, સંધ્યા વેળા થઈ છે અને વાગ્યા છે 6 અને હું આવી છું મારા તબેલે મારી ગાયોનું દૂધ કાઢવા. અને ઢોર ચરીને હવે ઘરે વાળે આવી ગયા છે. જુઓ, બકરા કેટલા સરસ છે, નાના નાના લવારા. ભગવાને લવારાને બકરાને પણ કેટલું રૂપ આપ્યું છે. અમારા ગામમાં બધા ગાય, ભેંસ, ઢોર ઢાંક રાખે છે અને એમનું જીવન ગુજારે છે. આજે હું આવી છું દાંતણ પાડવા. આ પટ્ટી પાડ સુકા. હા, આ હોટીયો હારીયો છે, જો. કઈ બાજુ હારી છે જો. થોડા જાડા પાડજે એટલે કૂચા વળે. વડના દાંતણ સારા, પીડિયા મજબૂત થઈ જાય, મોઢામાં ફોલ્લા પડ્યા હોય તે મટી જાય, દાઢો સરેલી હોય તે સરો બંધ થઈ જાય, અવારા ફૂલ્યા હોય તે મટી જાય. એટલે અમે તો વડના દાંતણ જ કરીએ છીએ. તમારે કંઈ દાંતનો દાઢોનો પ્રોબ્લેમ હોય તો તમે પણ વડનું દાંતણ અઠવાડિયું કરી જુઓ, ટ્રાય કરી જુઓ, જો પછી તમને પણ ફાયદો થશે. અને ફાયદો થાય તો મને કોમેન્ટ કરીને જણાવજો કે તમારી વાત સાચી છે. અમે તો કાયમના માટે વડના દાંતણ કરીએ જ છીએ. જુઓ, સામે ઢોર ચરીને આવે છે, બકરાઓ, ગાયો, ભેંસો. સુકા, કેટલા પાડ્યા? બે ત્રણ પાડ લે હારા હારા. તમે પણ વડના દાંતણનો ટ્રાય કરજો અને પછી મને કોમેન્ટ કરીને જણાવજો કે મારી વાત કેવી છે, સાચી છે કે ખોટી છે. વડના દાંતણથી શું થાય સુકા?
એવું. તું એ કર્યું તું વડનું દાંતણ કોઈ દિવસ? દૂધથી શું થાય વડના દૂધથી? એવું? જુઓ, વડના દૂધથી તો દાઢો મટી જાય છે. લે, તો વડનું દૂધ લગાવવું સરસ કહેવાય. અમને તો વડના દાંતણથી બહુ ફાયદા થાય છે. એકવાર તમે પણ ટ્રાય કરી જોજો, તમને પણ ફાયદા થશે. ગામડામાં દાંતણ મળે, શાકભાજી મળે, દૂધ મળે, બળતણ મળે, બધું જ ગામડામાં મળે. એટલે ગામડાનું જીવન બહુ સરસ. ચાલો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય મારી ચેનલમાં તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. ચાલો, જય માતાજી.